શર્ટ લઈ ગયેલો, આઘું મૂકી આવ્યો ને ખેતરથી બારોબાર શર્ટ લઈને જ વાલોડ બાજુ એણે દોડતી મૂકી. વાલોડની ખાડી આવી, ખાડી આવી એટલે ત્યાં પેલાનું ડમડમી વાગે, ડુમડું વાગે, મોરલી વાગે, આ ચાલુ ત્યાં તો. હવે ત્યાં તો પેલું નદીમાં પાણી વહે, એણે હાથ પગ ધોયા, પાણી પીધું. પછી વિચાર કરે, મને દાદાએ એમ કહેલું છે, રાખ, તું બોલ હે તે થાય. એટલે મોરલીને વાગતો હતો ને, સોકટ્ટા પીટુકી જાય અને મોરલી બંધ થવી જોઈએ ને ડમડમિયું બંધ થઈ ગયું. હા, હવે બરોબર છે એમ કે. મેં બંધ કીધું કે કોઈ બીજાએ એમ કે, પાછો વિશ્વાસ નહીં આવ્યો. ચાલ પાછી ચાલુ કરો એમ કે, સોકટ્ટા પીટુકી જાય, મોરલીને ડમડમી વાગવું જોઈએ, એટલે પાછું વાગતું થઈ ગયું. હવે એને ખબર પડી. એટલે પાછો વાગવા ભાગ્યો ને ત્યાં મંડપમાં આવ્યો ને પાછા ત્યાં જઈને કે સોકટ્ટા પીટુકી જાય, એની મોરલીને ડમડમી બંધ થઈ ગયું. એટલે પેલું બંધ, એ બંધ થયું એટલે જો પેલો ફૂફાડા મારવા બાઈજો મડાડી, કોણ છે બંધ કરવા વાળો? ચાલ તેને હાંભો પડ, તેને હું એચે કરું, ટેચે કરું, એમ બહુ બહુ જબરા ફૂફાડા મારવા બાઈજો. પછી પેલો તો હાંભો થઈ ગયો, ચાલ મેં બંધ કીધું છે, ચાલ તારે શું કરવું હોય તે કર એમ. હવે તેં જ બંધ કીધું, મને શું ખબર એમ કે, પાછો એકવાર ચાલુ કરી દે એમ કે. સો કટ્ટા પીટુકી જાય અને મોરલીને ડમડમને વાગવું જોઈએ એટલે પાછું ચાલુ થઈ ગયું. ચાલ પાછું બંધ કર એમ કે. પોલીસ સ્ટાફ ને ડીએસપી હાથે બધું આટો આમ કરીને ચાલુ કર્યું, સો કટ્ટા પીટુકી જાય, પાછું બંધ થઈ જાય. ચાલ પછી આટો ચાલુ થઈ જાય. પછી પેલા મડાડીને કે ચાલ તું તારા મંત્ર એના પર જેટલા અજમાવા એટલા અજમાવે એમ કે. હવે પછી તેણે તો અરડિયા લીધા, આ લીધું, ફક્તને હાથ ડેગા ફરતો જાય એમ કરતો જાય ને પછી એમ કરીને મારે એમ કરીને એને. પેલો કે દાદા બચાવજે, મારી પાસે કંઈ નથી. તો પેલો તો ઊભેલો હોય તેમ જ તેને કંઈ થયું નહીં. એવા હાત વાર કીધું પણ પેલાને જગલા નાથિયાનું કંઈ થયું નહીં. ચાલ એમ કે મારું નહીં પણ મારી બૈરી તને એમ કે કાગવિદ્યા જાણેલી, તને કાગડો બનાવીને ઉડાડ દે એમ કે. હવે પેલો તો દાદા તું મને બચાવજે હા કે એમ કે. હા, તો તેની બાઈ ઉઠી, તેણે અરડિયા લીધા આમ લેતા તે બી એમ કરીને હાત વાર બધું કરી જોઈ, પણ પછી એનાથી કંઈ થયું નહીં, એનું હું લેવાઈ ગયું. હા, છેલ્લે એમ વાંકો વળી ગયો, ડોટર કલાક્યું, કેમ જગલા નાથિયા એમ, એના મંત્ર નથી પહેરતા તો અમારથી પહેરે ને એમ કરીને, એમ કરીને. હા, આ જોજે આ બધું, પણ તોય એનો પટ્ટો લાગ્યો નહીં. હા, પછી ડીએસપી કે જગલા નાથિયા એના મંત્ર તો તને નહીં લાગ્યા, પણ તું તારો મંત્ર મારી જા નહીં એમ કે. હવે એની પાસે તો શું મંત્ર હોય તે હું મારે. પણ એને સોકટ્ટા પીટુકી જાય, એ બે જણા ઊભેલા છે, એને લોહીની ઉલટી એવી થવી જોઈએ કે ગાંડા ગાંડા થઈ જાય એમ કે. સો કટ્ટા પીટુકી જાય, લોહીની ઉલટી થવી જોઈએ. ઓ ભાઈ, એટલું કહેતામાં જો લોહીની ઉલટી કરે, આલા, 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 આલા.
પેલો ડીએસપી કહે, જગલા નાથિયા બંધ કર, મરી જાય તો આપણે તારી માથે ફરે, મારી માથે હું કા ફરે એમ કે. હા, સોકરા પીટું કી જાય, આ બંધ થવું જોઈએ એટલે પાછા બંધ થઈ ગયો લોહીને ઉલટી. પછી સાહેબ, એ એમ કરતો છે, એમાં જ એના મંત્ર છે, એમ નહીં કરવા દેતો એમ કે આવે. આમ નહીં કરવા દેતો એમ કે. હા, એ એમાં જ એના મંત્ર છે. પછી પેલું ખોપડી લઈને એ કરતો ને ઓટો ને આપણા પણ પછી એમ નહીં, સોકાટા પીટી ગયા, એનું ખોપરું ઉડીને તારા રાજ થઈ જવું જોઈએ, એટલે ઊંચે જે ઉછેર્યું તો ટુકડા ટુકડા થઈ ગયા. અને જો તેમાં પેલી ગાડેવા બાજી ફાટી, મારી રોજી બગાડી, આ બગાડી, તે બગાડી. ભાઈ, આ રીતે આ દાદા કામ કરી ગયેલા છે. હવે એવા દાદાના તો અહો ભાગ્ય આપણે કે બહુ વિવેક કરીએ તો બધાનું આપણાનું સારું થાય ને ભલું થાય એવી. હા, એવી તો બહુ મોટા છે વિષયો બધા બહુ બાકી છે. હા, પણ શિયાળાનો દાડો આપણો ટાઈમ પૂરો થઈ જાય, શું કરીએ આપણે? હા, એવા એવા દાદા આપણે. અને બહુ એવા તો બહુ પ્રત્યક્ષ પ્રમાણ ભાઈ. હા, અમારે દાદી હાથે દાદાને તા જીયો. હવે મારું કહી દે, મારા દાદાને તા જીયો. નગીન, જમીન કેટલી એમ કહી. મકો મારી પાસે નહીં દાદા. હા, લેલું પડે જીવ. મકો હા દાદા, પણ લેલું પડે જીવ. હવે ત્યાંથી કામ કરીને આવ્યો હાંજના. સવારમાં જ અહીંયા ચૂંટણી થયેલી સરપંચની. એને મારો દોસ્ત, પણ હું મત નહીં લાગતો, મત હું નહીં લાગતો. એટલે ચૂંટાયેલો. એમ કે લેને એમ કે આ 7 વીઘા જમીન છે, એનું ફોર્મ ભરી મૂકને એમ કે વળી તારો મેર ખા જાય તો. એટલે મારી પાસે ફોર્મ ભરાવ્યું. દાદાને ત્યાંથી લાઈન પડી. <laughs> અરે 6 દાડા થયા એટલે ફોર્મ આવી ગયું. આ જમીન તમારે ખેડવાની, આજે બી છે મારી પાસે, આજે બી છે મારી પાસે. શું વાત કરો તમે? હા, હવે તે જમીન પાછા દાદા હાથે અમદાવાદ જવાનું, મહિનો મહિનો રહેતા આવતા તમે, મહિનો મહિનો રહેતા આવતા. ત્યાંથી અમે ઘેર જવા, કેમ કે હેડીમાં કંઈ કરેલું, કેમ નગીન તારો કાંટો ઉંચકાઈ ગયો એમ કે. હું કહું દાદા જમીનમાં કંઈ હેડી રોપીને આવી, હારું આવે. એટલે અમે હેડી રોપીને પાછા ગયા, હેડી રોપીને પાછા ગયા. પછી આ ઉનાળાનો દાડો આવ્યો, પાણી પાવાનું, પાણી પાવાનું એટલે અઢળતી જમીન. રાતના 1 વાગ્યા સુધી ઉતરતું મપાઈને બેઠો હોય તેમાં હુઈ ગયા દાદી હાથે. અમે હુઈ ગયા, હુઈ ગયા એટલે લગભગ 1 વાગે હુઈ ગયા અને 1:30 વાગે એમ કરીને ઉઠો. એટલે દાદા તો આવ્યા ને ઉઠાડી, ઉઠ, તને હાફ કરવાનો, તને સમજ છે કે નહીં એમ કે ઉઠાડી મને. હવે રૂમ બંગલી આવડી કમતી, મય એન્જિન ને મોટર. હા, એટલે એન્જિન તો નહીં પણ મોટર. મેં તો ત્રણ સેલની બેટરી એમ કરીને મારી, કે તે હાફ નહીં દેખાયો.
એને તો ઉઠાડી જ નહીં. એમ કરીને હુવા ગયો ને પટરા લાખેલા ને ભાઈઓને એમ લાકડા મૂકેલા, એમાંથી જબરજસ્ત એમ અહીંયા જ પાછા પગ ના બૂમ બંગલી કેવડી. હા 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 હા, મકો જબરજસ્ત ભાઈ, જબરો ઉતરવા જોર કરે. હા, તો ધાર્યું ઉઠું જ મારી પાસે પટરાને લાકડાની વચ્ચે એમ કરીને દાબી જો દીધો ને દાદી પાસે પકડાઈ વાળે બેઠે પર, હા, એને પકડ્યો ને પછી મેં લાકડી લાકડી એને માર લાગ્યો. આવો આવો તો બચાવ કરે છે. એવા તો કેટલી વાર મને તો એક્સિડન્ટમાંથી હો બચાવ્યા છે. આવો પુરુષ બહેનો આપણા માટે બહુ અહોભાગ્ય છે અને આપણા બધા જ જાતિનું કામ કરી ગયેલો છે ને આમાં બીજો કોઈ ફાવે એવો છે એવો નથી ભાઈઓ. પણ આપણે કહેવાની મતલબ મારી ભાઈ બહેનો એટલું છે કે આપણું જેટલું શરીર આપણે પવિત્ર રાખવું તેટલો જ આપણને લાભ છે. જ્યુડિશિયલ ખાણામાંથી આપણે મુક્ત થવું પડે, કહેવાની મતલબ. હા, એટલે આ બધું ચાલી રહ્યું છે. હા. વિષય તો બહુ લાંબા છે, શું કરીએ? હા. શિયાળાનો દાડો પાસે બહુ મોટો છે.